આજે મહિલા દિવસ છે. સ્ત્રીઓ પુરુષ સમવડી તો છે જ, પણ આજની મહિલા પુરુષ કરતાં પણ આગળ છે. તેવી જ મોરબીની મહિલાઓ જેણે બે હજાર સોળમાં ડેરીની સ્થાપના કરી હતી અને ત્યારથી આજ સુધીમાં તેમનું વાર્ષિક ટર્નઓવર આજના સમયમાં તેનું ત્રણસો કરોડ છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલ.
મોરબીની મહિલાઓએ પોતાની ક્ષમતાથી મયૂર ડેરી શરૂ કરી છે. આ ડેરી વિશે વાત કરતા મયૂર ડેરીના ડાયરેક્ટર સંગીતાબેને જણાવ્યું હતું કે મોરબીના પંચાસર રોડ પર આવેલ મહિલા સંચાલિત મયૂર ડેરીની સ્થાપના વર્ષ બે હજાર સોળ સત્તરમાં કરવામાં આવી હતી. સ્થાપના થઈ ત્યારે આ ડેરીમાં છ હજાર જેટલા સભાસદો હતા અને આજે આ ડેરીમાં સિત્યાવીસ હજાર સભાસદો છે. તેમજ પંચાણું જેટલી મંડળીઓ દૂધ લઈને આવતી હતી. આજે અહીં ત્રણસો નવ મંડળીઓમાંથી દૂધ આવે છે. તેમજ શરૂઆતમાં પચીસ હજાર લીટર આસપાસ દૂધ આવતું હતું. અહીં દરરોજ એક લાખ નેવું હજાર લીટર દૂધ આવે છે. તેમજ જ્યારે આ ડેરીની શરૂઆત થઈ ત્યારે છપ્પન કરોડની વાર્ષિક ટર્નઓવર હતું. આજે મયૂર ડેરીનું વાર્ષિક ટર્નઓવર ત્રણસો કરોડ આસપાસ પહોંચી ચૂક્યું છે.
ભાઈ કગથરા. મહિલામાં મયૂર ડેરી છે અને મહિલા સંચાલિત છે. શરૂ કરી હતી સોળ સત્તરમાં શરૂ કરી હતી. શરૂઆતમાં પંચાણું મંડળી હતી, અત્યારે ત્રણસો નવ મંડળી છે. શરૂઆતમાં પચીસ હજાર લીટર દૂધની આવક હતી, અત્યારે એક લાખ નેવું હજાર લીટર દૂધની આવક છે. શરૂઆત કરી તે છ હજાર સભાસદો હતા, અત્યારે સિત્યાવીસ હજાર સભાસદો છે. શરૂઆતમાં છપ્પન કરોડનું ટર્નઓવર હતું, અત્યારે ત્રણસો કરોડની આસપાસ ટર્નઓવર છે. હું દરેક મહિલાને એ સંદેશો આપવા માગું છું, મહિલા દરેક ક્ષેત્રમાં આગળ વધે અને જે જે મહિલાની ક્ષમતા હોય એ ઉજાગર કરે અને બહાર આવે અને જે કામ આવડે. ધારો કે એક તમે ગૃહિણી છો તો ગૃહ ઉદ્યોગ કરી શકો, પશુપાલન રાખીને ડેરી ક્ષેત્રે સંકળાવ, તમારે જે કામ આવડતું હોય એ બહાર નીકળે અને આગળ વધે. હું એ કહેવા માગું છું. હું એવા લોકોને એ કહેવા માગું છું કે આજના યુગમાં કોઈ એ એવું ક્ષેત્ર નથી કે મહિલા ન કરી શકે, બહાર ન નીકળી શકે. આદરણીય મોદી સાહેબના સપોર્ટથી દરેક ક્ષેત્રમાં મહિલા આગળ છે અને તમારી ક્ષમતા પ્રમાણે તમે ગમે તે જગ્યાએ જાઓ તો તમે કામ કરી શકશો. હું એક મહિલા તરીકે સારા સમાજના ઘડતર માટે મહિલા એક કેન્દ્ર બિંદુ છે. મહિલા એક ઘરની મોભી હોય છે. દરેક એના બાળકો હોય, સાસુ સસરા સસરા હોય, પતિ હોય, દરેકને સાચવી અને ઘર આગળ વધારે અને દીકરા દીકરા અને દીકરીને સારું સારું ભણતર, અભ્યાસ આપી, સંસ્કાર આપી અને પોતે પણ કરી શકે. હું મહિલાને એ અપીલ કરું છું, કોઈ કામ નાનું નથી. જો આપણે મોતીનો મોરલો બનાવી શકીએ તો દરેક આપણી આવડતને ઉજાગર કરી જે કામ આવડે તમને. ધારો કે એક ગૃહિણી છો તો તમે ગૃહ ઉદ્યોગમાં આગળ વધો, પશુ ખેતી ગામડે કરો છો, પશુપાલન છે તો પશુ ક્ષેત્રે આગળ વધો, કોઈ સીવણ ક્લાસ આવતો હોય તો એ ક્ષેત્રે આગળ વધો. કોઈ એવું ક્ષેત્ર નથી કે તમે આ કામ ન કરી શકો અને બધી બધી જગ્યાએ તમને પ્રોત્સાહન મળે છે. મારા અભિપ્રાય મુજબ હું એ કહેવા માગું છું કે દરેક ક્ષેત્રમાં સ્ત્રીઓને આગળ વધવું જ પડે અને નીકળવું જ પડે બહાર.